જય ભારત, જય સરદાર. મિત્રો, આમ તો હું ખેડૂતો ઉપર અન્યાય થતો હોય, ખેતીએ કાંઈ અન્યાય થતો હોય ત્યારે વિડીયા બનાવું છું, એક જાગૃત ખેડૂત તરીકે, એક જાગૃત માણસ તરીકે. હું કોઈ નથી નેતા કે નથી કોઈ અભિનેતા, હું તો એક સામાન્ય ખેડૂત છું. પણ આજે એક વાત એવી આવી છે કે જે આપણા હૃદયને ઠેસ પોતે ઠેસ પહોંચી છે, જે સરદાર પટેલનું નામ અમદાવાદ સ્ટેડિયમની અંદરથી કાઢવામાં આવ્યું અને નરેન્દ્રભાઈ મોદીનું નામ રાખવામાં આવ્યું, તો સરદારને માનનારા દરેક લોકોની લાગણી દુભાઈ સ્વાભાવિક છે. તેને ફરીથી નામ રાખવા માટે, સરદાર પટેલને ફરીથી સન્માનિત કરવા માટે અમદાવાદ ખાતે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સરદાર પટેલ મેમોરિયલ હોલની અંદર એક મહાસભાનું આયોજન કરેલું છે. આયોજનની અંદર દરેક સરદાર વંશીઓએ, દરેક સરદારને માનનારા લોકોએ, અઢારેય વર્ણના લોકોએ હાજરી આપવા માટે એને આહવાન કર્યું છે. આ આહવાનને માન આપી અમે વિડીયો બનાવ્યો છે, એક જાગૃત નાગરિક તરીકે, એક જાગૃત ખેડૂત તરીકે અને એક સરદારના વંશજ તરીકે. મને પણ ખૂબ અંદરથી લાગણી દુભાણી હતી અને મારી પણ એક વેદના છે કે ફરીથી સરદારનું નામ હોવું જોઈએ, કે સરદારનું નામ આ લોકોને કાઢવાની જરૂર શા માટે પડી? અરે તમારામાં તાકાત હોય તો તમારું પોતાનું સ્વયં નામ ઊભું કરો, તમારું મંદિર બનાવો. તમારી પાસે ભક્તજનો પણ ખૂબ છે, તમારી પાસે તમારી સેવા ચાકરી કરવા વાળા માણસો પણ ખૂબ છે, તમારું જય જયકાર કરવા વાળા પણ માણસો ખૂબ છે. તમારું મંદિર ઊભું કરો અને એમાં રોજ તમારી પૂજા પાઠ કરો, એનો અમને કોઈને વાંધો નથી. પણ સરદારના નામ સાથે તમે જો આવી રીતે છેડા કરશો તો એ સાખી લેવામાં નહીં આવે. એટલા માટે સરદાર પટેલ અઢારે વર્ણના હતા. સરદાર પટેલને હું એમ કહું કે અમારા પાટીદાર સમાજના, હા, અમને ગૌરવ જરૂર હોય કે અમારા પટેલ સમાજમાં જેનો જન્મ થયો હોય અને એવડી આવડી મોટી હસ્તી થઈ હોય, આવડું મોટું અસ્તિત્વ થયું હોય તો અમને ગૌરવ હોય, સ્વાભાવિક છે. હમણાં જ આપણે જોયું દ્વારકાની અંદર મહારાસનું આયોજન કર્યું હતું આહિર સમાજે, ખૂબ આનંદની વાત થઈ, ખૂબ આપણને પણ લાગણી થાય. માતાઓ અને બહેનોએ જે રાસનું જે એનું આયોજન આપણે જોઈશે, આપણે સોશિયલ મીડિયામાં વિડીયોને મેં પણ વિડીયો શેર કર્યો, કારણ કે આહિર સમાજમાં કૃષ્ણ ભગવાને જન્મ લીધો, એ કુળ તો વંદનીય હોય જ, પણ એ કુળના દરેક માતા અને બહેનો પણ વંદનીય જ હોય, એને ગૌરવ હોય. એવી જ રીતે સરદાર પટેલે અમારામાં જન્મ લીધો હોય અમારા પટેલ સમાજમાં, તો અમને ગૌરવ હોય, સ્વાભાવિક છે. પણ અમારા છે એવું ન કહી શકીએ. કૃષ્ણ ભગવાનને ખાલી આહિર સમાજ એવું ન કહી શકે કે અમારા છે, એ તો અઢારે વર્ણના ભગવાન છે, અખિલ બ્રહ્માંડનો માલિક છે, એ બધાના હોય. એવી જ રીતે ભારત વર્ષ આખું પણ સરદાર પટેલને અમારા છે એવું કહી શકે. અમે એને અમારા છે એવું કહી એનો કદને નાનું કરવા નથી માંગતા, પરંતુ જ્યારે એના નામ સાથે આવી છેડા કરવામાં આવે ત્યારે સહન કરવા પણ નથી માંગતા.
એક પાટીદારના દીકરા તરીકે, એક પટેલના દીકરા તરીકે, ખેડૂતના દીકરા તરીકે જ્યાં સુધી મારી વાત પોતે ત્યાં સુધી અને જ્યાં સુધી જેટલું વધારે શેર થાય એટલું શેર કરો અને દરેક ખેડૂતના દીકરા સુધી, દરેક સમાજના દીકરા સુધી આ વાત પહોંચાડો કે સરદાર પટેલનું ફરીથી નામ સરદાર સ્ટેડિયમની અંદર ગુંજતું થાય એવા આપણે બધાએ પ્રયત્ન કરવાના છે. સોશિયલ મીડિયાથી માંડી અને જ્યાં આપણે જવું પડે ત્યાં આપણે જવાનું છે. આ વાતને અધૂરી મૂકવાની નથી થતી કોઈ કાળે. એટલા માટે અને સરદાર પટેલને આ લોકો અપમાન કરી શકે, જેના એક વસન ઉપર આ ભારત દેશના પાંચસો ને બાસઠ રાજાઓએ પોતાના રાજ્ય રાષ્ટ્ર માટે સમર્પિત કર્યા, દાનમાં આપ્યા. તમે કોઈને એની એક સમાધાન કરવા જાઓ, બે ભાઈઓ ન હોય કે શેઠા પાડોશીને કોઈને કહેજો એક સાહ આપે, નો આપે મિત્રો. અને આ માણસની એટલી મહાનતા હતી કે રાજાઓએ પોતાના રાજ આ દેશને સમર્પિત કર્યા. અને પાંચસો ને બાસઠ રાજાઓ પણ ખૂબ વંદનીય છે કે આ રાષ્ટ્રને મોટામાં મોટું કોઈએ દાન આપ્યું હોય આજ સુધીના ઇતિહાસમાં, આજ સુધીના નહીં પણ જ્યારથી આ પૃથ્વી વહી ત્યાર ત્યાર સુધી આજ સુધીના ઇતિહાસમાં કોઈ રાજદાનમાં દીધા હોય, એને પણ ખબર હતી કે આ રાજ અમે દેવું પછી અમારી કોઈ નોંધ પણ લેવાનું નથી, આજે લેતા પણ નથી. કે પાંચસો ને બાસઠ રાજાઓને કોણ યાદ કરે છે મિત્રો? કોઈ નથી યાદ કરતું. આ દેશની અંદર પાંચસો ને બાસઠ હાથ બાર નીકળતી હતી, આજે ઘરે ઘરે ત્રણ ત્રણ નીકળે છે. એ સરદાર પટેલ અને પાંચસો ને બાસઠ રાજવીઓને માનથી નીકળે છે. એ પણ ક્ષત્રિય સમાજ પણ સરદાર પટેલનું સ્ટેચ્યુ ઓફ યુનિટી થઈ ત્યાં પાંચસો ને બાસઠ રાજવીઓનું મ્યુઝિયમ બનાવવા માટેની માંગ કરે છે, પણ સરકાર સ્વીકારતી નથી. શા માટે સ્વીકારતી નથી ભાઈ? આ માન સ્વીકારવું જોઈએ અને માનથી એનું મ્યુઝિયમ બનાવવું જોઈએ કે આવનારી પેઢીઓ પણ વર્ષો સુધી એને યાદ કરે કે આ દેશને અખંડ કરવા માટે આ પાંચસો ને બાસઠ રાજાઓએ આ સરદાર પટેલને રાષ્ટ્ર સમર્પિત કર્યા હતા, ત્યારે આ ખંડ ખંડથી અખંડ ભારત બન્યું છે. પણ એ પણ સરકારને ધ્યાનમાં નથી લેતું અને પ્રજા પણ કોઈ નોંધ નથી લેતી. અઢારે વર્ણને આ પાંચસો ને બાસઠ રાજવીઓને માનથી તેનું મ્યુઝિયમ બનાવવા માટેનું પણ એક આયોજન કરવું જોઈએ. હું પટેલનો દીકરો છું, પણ આજે અમે પણ જે કાંઈ છે તો આ પાંચસો ને બાસઠ રાજવીઓના કારણે છે, એ સ્વીકારવું પડે. વાત તો દુશ્મનની સ્વીકારવી પડે, સત્ય હોય. આ સરદાર પટેલ ન હોત અને પાંચસો ને બાસઠ રાજવીઓએ રાજ નો દીધા હોત તો હું ને તમે આજ લીલા પીરા થઈને ફરીશી કદાચ ને ન ફરતા હોત. એટલે આવા સરદાર પટેલના માનને ખાતર, આવા સરદાર પટેલના ફરીથી સન્માનને ખાતર, આવા સરદાર પટેલના ઋણને ખાતર આપણે ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ જે આયોજન છે એમાં સહભાગી બનવા માટે સર્વે લોકોને હું બે હાથ જોડી વિનંતી, નમ્ર વિનંતી, અપીલ કરું છું. જય સરદાર, જય ભારત.